રાપરના નંદાસર ગામે મોહમઈ નગરીમાં વિશાળ સામ્રાજ્ય ઊભું કરનાર મહાદેવ નારણભાઈ સાંઢાની સફરનો ચિતાર કરછ કેર ન્યૂઝ સાથે. રાપર તાલુકાના નાના એવા નંદાસર ગામેથી મોહમઈ નગરીમાં વિશાળ સામ્રાજ્ય ઊભું કરનાર મહાદેવ નારણભાઈ સાંઢાની સફરનો ચિતાર કરછ કેર ન્યૂઝ સાથે. અગિયાર વર્ષની ઉંમરે પાંત્રીસ રૂપિયા લઈને આવેલા આ પાટીદારે પોતાની સફળતામાં સમય અને પોતાની જીવન સંગીની જીવતીબેનના સહકારને ગણાવ્યા ઈશ્વરદત્ત આશીર્વાદ. અનાજ કરિયાણાના આ જથ્થાબંધ વેપારી હવે મુંબઈની પ્રજાને આપવા જઈ રહ્યા છે શુદ્ધ તેલનું નવું નજરાણું. Report by Ghanshyam Barot.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ અને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો મારે જ્યારે જ્યારે મુંબઈમાં આવવાનું થાય ત્યારે હું મારા એવા મિત્રોને મળતો હોઉં છું જેમણે શૂન્યમાંથી સર્જન કર્યું હોય. ઓગણીસો ને છોતેરમાં રાપર તાલુકાના નંદાસર ગામેથી મહાદેવભાઈ નારાયણભાઈ સાંઢા મહાદેવભાઈ નારાયણભાઈ સાંઢા મુંબઈ આવે છે. એ વખતે મહાદેવભાઈની ઉંમર અગિયાર વર્ષની અગિયાર વર્ષની ઉંમરે. અને ખાસ તો મહત્ત્વની વાત એ છે કે એ સમયે રાપર તાલુકામાં એવા કોઈ સોર્સ નહોતા. રામમોલમાંથી આખે આખું જનજીવન આધારિત હતું. પશુપાલનમાં કોઈ ડેરીઓનું તો ત્યારે આગમન જ નહોતું થયું, એટલે પશુપાલન પણ ક્યાંક ને ક્યાંક દૂધ અને ઘી કદાચ ઘી ચાલીસ પચાસ રૂપિયા કિલો વેચાતું હોય તો ભલે, બાકી દૂધ અને છાશ તો લગભગ મફત જ દેવા પડતા. અને એ દેવા એટલા માટે પડતા કે એ સમયના માણસોના મન એટલા બધા મોટા હતા. કોઠીએ ધાન ઓછું હતું, પણ જે મનની મોટપ હતી ને એ બહુ અનન્ય હતી. એવા કપરા સમયમાં મહાદેવભાઈ જ્યારે મુંબઈ આવે છે, મુંબઈમાં આવ્યા પછી ખાસ તો મને એ વાતની બરાબર ખ્યાલ છે, તમે મુંબઈ આવો ને એ સમયે ત્યારે ઓછામાં ઓછા છ થી બાર મહિના તમને આ બધું શીખતા લાગે. એટલે એ છ બાર મહિના તો તમારે મજૂરી જ કરવાની. આવી કારમી મજૂરીમાંથી અત્યારે હું તમને એમના ગોડાઉન બતાવી, બારે પડેલી ગાડીઓ બતાવી, એમણે કરેલા સંઘર્ષના જે સ્મૃતિ ચિહ્નો છે એવા એમના પુત્રો જે અત્યારે એમના કર્મના ફળને ચાખી રહ્યા છે. અને ખાસ તો જે એમણે મહેનત કરી છે, જે એમણે મજૂરી કરી છે છ ભાઈ બહેનોએ, એમાંથી આપ સમજી શકો છો કે જે મોટો પુત્ર હોય ને એના ભાગે ઘણું બધું કરવાનું આવતું હશે. હા, વધુ વાત ન કરતાં હું તમને સીધા મહાદેવભાઈથી રૂબરૂ કરાવું છું. મહાદેવભાઈ, ખાસ તો તમારી જે જર્ની ચાલુ થઈ એ કઈ સાલથી થઈ અને એ સમયની જે વાત હતી શું કહેશો?
એમ તો હું છે ને નાનપણમાં નવ વર્ષનો હતો ને ત્યારથી હું ખેતી કરું બાપુ. બે વર્ષ મેં દેશમાં ખેતી કરી. પછી ખેતી કરતાં કરતાં પરિસ્થિતિ બહુ નબળી હોવાથી અમારે બાજુમાં રણછોડ કાકા કરીને ગોઠી પરિવારમાં છે, પાંત્રીસ રૂપિયા ટિકિટ હતી. ત્યાં કે બાપા કે હવે મુંબઈ જવું છે, જાય મુંબઈ. બાપા જાઉં મુંબઈ, તમે કહેતા હો તો મુંબઈ જાઉં. મુંબઈ આવ્યા પાંત્રીસ રૂપિયા ટિકિટના ભાડામાં. એ રણછોડ તેજા ગોઠી એમણે મને સંભાળેલો સારી રીતે, એ લઈ આવ્યા અહીંયા. અને બાર મહિના મેં મજૂરી કરી, મતલબ મફત, એટલે કોઈ એમાં નહીં. એમાં મારા બાપાના એવા સમાચાર આવ્યા કે બહેનોના લગ્ન છે, વીસ ગ્રામ એ મને જો સોનું મળે ને તો મારી દીકરીઓને દેવા માટે. તો મેં જ્યાં નોકરી કરતો હતો જ્યાં એમને વાત કરી, મેં કીધું મારે વીસ ગ્રામ સોનાની જરૂર છે બાપુ. તો કે વીસ ગ્રામ સોનું એમ ન મળે, કે તમારે જવાબદારી તો દેવી પડે. તો પછી જવાબદારી દેવાળી મારા ફુવાની, બાજુમાં મારા ફુવા હતા, એમની જવાબદારી દઈ અને મેં વીસ ગ્રામ સોનું મોકલાવ્યું, દેશમાં મોકલાવ્યું. મજૂરી કરતાં કરતાં એમનું બે વર્ષે એમનું ચુકવણું કર્યું. પછી હરવે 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 એવું આ દુકાન કરી, નોકરી કરતાં કરતાં દુકાન કરી, દુકાન કરીને હોલસેલનું કર્યું. હોલસેલમાં કરતાં કરતાં હવે ઘણી પ્રગતિ કરી ગયા. પ્રગતિ કરતાં કરતાં હવે તો સમાજમાં સેવામાં પટેલવાડીમાં પણ
હા, ખાસ તો મહાદેવભાઈ, જે તમે જ્યારે પહેલી દુકાન કરી એ કયા વિસ્તારમાં કરી હતી અને એ દુકાન શેની હતી?
પહેલી દુકાન કરી હતી મેં પંપ હાઉસમાં સાહેબ. પંપ હાઉસમાં કરી, એમાં છે ને મારો દિવાળું નીકળી ગયું, મતલબ મેં એમાં ઘાટો ગયો. પછી ત્યાંથી મેં પહેલી જ દુકાન, બીજી દુકાન અહીંયા આઝાદનગરમાં ઘોડબંદર રોડ ઉપર આઝાદનગર બ્રહ્માંડ સોસાયટીની સામે ત્યાં કરી. ત્યાં કરી એમાં અમે સવારના છ વાગે ઉઠી અને આઠ આનાનું પચાસ પૈસાનું દૂધ વેચી અને આ અમે હોલસેલનો એમાંથી જ હરવે હરવે ધંધો આદર્યો. એમાંથી ભગવાનની ને વડીલોની આશીર્વાદ મા બાપ નાનપણથી જ ગુજરી ગયા હતા, બાપા હતા, મા વહેલા ગુજરી ગયા. પણ મને જે મારા લગ્ન થયા ઓગણીસો છ્યાસીમાં સાહેબ, તો એ પત્ની જે આવીને, પત્ની મને એ લક્ષ્મી રૂપે આવી. એ પત્નીએ મને એટલો બધો સાથ સહકાર આપ્યો કે કામમાં પણ ભેગી, સવારમાં પણ ભેગી, સવારમાં ભેગી, એટલે મહેનત કરવામાં મહેનત કરવામાં રાતને દિવસ સાથે વહેલા ઉઠવાનું, વહેલા કામમાં લાગી જવાનું.
જી જી. દર્શક મિત્રો, હા, હું તમને રોકી મહાદેવભાઈ, મારે અહીં વાત કરવી છે એ પટેલ જગદંબાઓની. ખાસ તો પાટીદાર સમાજ હોય, ભાનુશાલી સમાજ હોય કે ઓસવાળ સમાજ હોય, આ ત્રણેય સમાજની બાઈઓએ જે મહેનત કરી છે ને, હું ક્યારેક ક્યારેક જોતો હું છું મહાદેવભાઈ. આ હમણાંની જ એક વાત કરું, હું અહીંયા લગભગ શિવુજ નામનો એરિયો છે, એ શિવુજમાં મહેશ ગામી કરીને એક છોકરો છે, એમના ઘરેથી અસ્મિતાબેન ગામી છે, પોતે કલાકાર છે. મેં જોયું તો એ એક ચાલમાં રહેતા હતા અને એક નનકી એવી દુકાન હતી. એ અસ્મિતાબેન કલાકારની સાથે સાથે આ મને વાત કરતા, તમે વાત કરી મારા બેનની એટલે વાત કરું છું, એટલે ક્યાંક ને ક્યાંક જે આ પાટીદારની દીકરીઓની જે મહેનત છે ને એ ફક્ત ખેતીવાડી પૂરતી સીમિત નથી રહી. અહીં મુંબઈમાં પણ પતિના ખંભાથી ખંભો મિલાવીને ઊભી હોય ને, એનું મહાદેવભાઈ આજે મને સાક્ષાત પ્રમાણ આપ્યું છે. મહાદેવભાઈ, તમારી વાત થઈ હું શું?
એમ એમ કરતાં કરતાં છે ને મારે પાંચ છોકરા, બે છોકરા ત્રણ દીકરીઓ, ગ્રેજ્યુએટ સીએ થઈ ગયેલી છે.
વાહ
પણ મને એ પત્નીએ એટલે જીવતી નાનજી વાવિયા ગામ રાપર, એમની દીકરી છે મારે ઘરે. ચાર ભાઈઓની એક જ બેન છે, એમને ફઈ નથી, માસી નથી, એક જ પોતે છે. પણ મારે મને કોઈ દી ક્યારે એ બાઈએ કીધું નથી કે હાડી જુએ, બરાબર. અને છોકરા બીએસસીએ થઈ ગયા છે સાહેબ, પણ એ એ બાઈએ મને એમ નથી કીધું કે તમે સ્કૂલમાં જાઓ, લેટ થઈ ગયું છે, છોકરાને લઈ આવવાની છે, ફી ભરવાની છે, મને ક્યારેય કીધું નથી. એ પોતે અભણ, પણ પોતે જઈ અને પોતે જ કરી આવે ને પોતે જ લઈ આવે છોકરાઓને.
વાહ
અને ઘરના નોકરો ચાર રાખવા, એનું ખાવાનું બનાવે, આપણું બનાવે અને એ કામ કરે, બોલો. અને આપણો પૂરેપૂરો સાથ સહકાર. એમાં એમાં વરે ઘઉં ચારવા આવે ને તો ભેગા ઉપણાવા આવે. એવી નાની દુકાન હતી બાપુ, આપણી નાની દુકાન હતી. અત્યારે તો આપણે હોલસેલનું કામ છે, ફ્રૂટ કોપ ઓફ ઇન્ડિયાનું આપણા કને લાયસન્સ છે, આપણે ગવર્મેન્ટનું પણ સપ્લાય કરતા હતા. હવે અત્યારે એ બંધ થઈ ગયું છે, એટલે ગવર્મેન્ટનું જ બંધ થઈ ગયું. હવે આપણે પ્રાઇવેટ લઈ આવી, બહાર દેશથી મંગાવી અને આપણે અહીંયા અહીંયા આપણે નવી મુંબઈમાં, આખી નવી મુંબઈ, થાણા જિલ્લો આખો, ત્યાં આપણું દુકાનદારોને આપણે સપ્લાય કરીએ છીએ. એક મહિનાની એમને ક્રેડિટ આપીએ છીએ એમ, એટલે દુકાનદારને એમ.
વાહ
અને આપણી સારામાં સારી આ વ્યવહાર, આપણે કોઈ લખાણ નથી, કોઈ જાતના લખાણ નહીં, એક જબાન ઉપર આ ગાડીઓ આવે અને ગાડીઓ આપણે વેચીએ અને એમને ચૂકવીએ.
જી દર્શક મિત્રો, મહાદેવભાઈ બહુ સારી વાત કરી કે દીકરા દીકરીઓ સીએ થઈ ગઈ, દીકરાએ બહુ હાઈ એજ્યુકેટેડ થયા, એટલે ક્યાંક ને ક્યાંક મહાદેવભાઈ અગિયાર વર્ષની ઉંમરે મુંબઈ આવ્યા હોય તો આપણે સમજી શકીએ છીએ કે ચાર કે પાંચ ચોપડીથી વધારે આગળ નહીં વધ્યા હોય. તો બેનને તો ભણવાનો કોઈ પ્રશ્ન. મહાદેવભાઈ, તમે કેટલું ભણ્યા?
અઢી ચોપડી ભણ્યો છું. એમાં અડધા દિવસ બળદોને ચારવાના. સાતમ આઠમનો તહેવાર હોય ને એટલે બાપુ બપોર સુધી ચાર જોડી બળદની વધારે લઈ જવાની ચારવા માટે. એટલે આપણને તહેવાર હોય ને એટલે ડબલ પૈસા મળે કે ચલો આપણને ક્યાંક સહારો મળે. પરિસ્થિતિ નબળીને હિસાબે આપણે ચારવા જતા અને અડધા દિવસમાં આવીને પછી સાતમ આઠમ મનાવતા. કોઈ બી પ્રોગ્રામ એટલે તહેવાર હોય એટલે એ તહેવારને અડધો દિવસ મનાવવાનો, પૂરો નહીં, કારણ કે એવી પરિસ્થિતિ નથી.
આવા સંઘર્ષમાંથી આવડું મોટું સામ્રાજ્ય સ્થાપવું એ ક્યાંક ને ક્યાંક કુદરતની કૃપા તો ખરી જ, પણ એની સાથે સાથે ભગવાને જે વડીલોના આશીર્વાદ. ખાલી એક જ ગોડાઉન તમને દેખાય નથી, આની પાછળ પણ ઘણા બધા ગોડાઉન છે. એટલે ક્યાંક ને ક્યાંક મહેનતમાં અને પુરુષાર્થમાં ઘણો બધો ફરક હોય છે. મહેનતથી તમે પરસેવો પાડી શકો, પણ પુરુષાર્થ માટે તમારે માનસિક પરસેવો પાડવો પડે. અને આ માનસિક પરસેવો મહાદેવભાઈ પાડ્યો, એનું પરિણામ છે કે એમના છોકરાઓને ભણાવી શક્યા છે, દીકરીઓને ભણાવી શક્યા છે અને ક્યાંક ને ક્યાંક આવડું મોટું સામ્રાજ્ય સ્થાપી શક્યા છે. પણ એની વચ્ચે વચ્ચે જે એમની જે વાતો આવતી જાય છે ને, કારણ કે આ કોઈ ઇન્ટરવ્યૂ દેવા માટે ટેવાયેલી વ્યક્તિ નથી, હું માનું છું ત્યાં સુધી કદાચ એમના એમનો એ અભ્યાસે નથી, પણ વચ્ચે વચ્ચે જે વાતનું આવ્યું કે મારે હું મારા બે બરદ ચારવા જાઉં ને એના ભેરા જો ચાર બરદ લઈ જાઉં ને તો મને છે ને થોડુંક રાહત મળે, થોડીક ઘરે કાંઈક મદદરૂપ થવાય. આવી ભાવના જ્યારે હોય ને ત્યારે તમે છે ને મહારાષ્ટ્રમાં હો કે જગતના કોઈ પણ ખૂણામાં હો, ચોક્કસપણે તમારે ભાગ્યની દેવીને તમારા માથે આ રાજી થવું પડે છે. શું કહેશો મહાદેવ?
હા, એકદમ બરાબર, સાચી વાત છે. અને કુળદેવીની, મા બાપના, વડીલોના અને બહેનોના, મારી બહેનો ચાર છે, મારી બહેનોના આશીર્વાદ છે મને. આજે હું દેશમાં જાઉં, મારી ત્રણ બેન દેશમાં છે બાપુ, એક બેન અહીંયા છે ઘનશ્યામભાઈ. પણ ક્યારે આપણે ખાલી સમાચાર સાંભળે ને તો આપણી વાત જોઈએ કે મારે આજે કામે નથી જવું, મારા ભાઈ આવવાના.
વાહ,
આટલો મારે ભાઈનો ને બહેનો, અને ચારે બહેનો રાપરમાં છે. હરજી કારું આરટીયા તમને ખબર હોય તો એ મારા બનેવી છે.
ઓળખો મારા હરજીકારું, ભલે એનું નામ આવ્યું યાર, હરજીકારું.
હા, હરજી કારું મારા બનેવી છે.
વાહ, હરજીકારું એટલે દર્શક મિત્રો હું તમને જણાવી દઉં, હરજીકારું એક એવું વ્યક્તિત્વ હતું કે એ માણસને તમે જુઓ ને એટલે તમારે અચાનક તમારે ફરજિયાત હસવું જ પડે, એને એના સિવાય કાંઈ ના હાલે.
હા, શું જ પડે.
એ કદાચ ગમે એ અધિકારી હોય, પદાધિકારી હોય, પીઆઈ હોય કે મામલતદાર હોય, એ માણસને સાચું બોલવાની અને એવડી બધી એની કોમન આ સેન્સ ઓફ હ્યુમર કે મામલતદારને એ કોઈ વાત કરે ને તો પણ એના દાંત કાઢવા પડે. મારા ખાસ મિત્ર હતા મહાદેવભાઈ
અને એના ભાઈ હતા ને એ પણ મારા બનેવી થાય હરી.
હરિકારો.
હરિકારો
એ બંને બંને ભાઈ એક વર્ષની અંદર અત્યારે દેવલોક થઈ ગયા છે, પણ એમની યાદ અમારાથી ભૂલાતી નથી.
જી, મને ખ્યાલ મને ખ્યાલ તમારા ભાણેજ તો અત્યારે મોટા અધિકારી.
ભાણે ભાણેજ છે, ભાણેજ અધિકારી છે, ત્યાં વન વિભાગના અધિકારી છે અને સારું છે અને બહુ મહેરબાની છે. વડીલોના સારામાં સારા આશીર્વાદ છે, છોકરાઓનો સાથ છે, છોકરાઓ બહુ સારી રીતે કામ કરે છે અને બહુ સારું છે બાપુ.
હજી હરિકારુનો પણ હું તમને પરિચય આપું તો જ્યારે ખોડલધામની સ્થાપના થતી હતી, નરેશભાઈ એનો પાયો નાખવાની જ્યારે શરૂઆત કરી હતી, ત્યારે જો કોઈ ખોડલધામના પાયાના પથ્થર હોય ને રાપરમાં, તો એ હતા હરિકારુ.
હા, એકદમ
એટલે ક્યાંક ને ક્યાંક મહાદેવભાઈ જ નહીં પણ મહાદેવભાઈના જે પરિવારની દીકરીઓ છે એમના પણ જેને કહી શકાય ને કે એમના પરિવારો પણ એટલા સક્ષમ કે ખોડલધામ હોય કે હરજીકારું હોય, આ દરેક જગ્યાએ પોતાનો એક પ્રભાવ પાથરીને ગયા છે. શું કહેશો મહાદેવ?
એકદમ બરાબર છે. પ્રભા પાતરીને ગયા છે અને બજારમાં આમ નીકળે ને એટલે બધા વેપારીઓ પણ એમને કે હરજી, એટલે આટલું માન મર્યાદાથી જીવી ગયા છે.
જી જી, બહુ માન મળે.
હા, એ એકદમ સરસ, બરાબર છે વાત.
જી, ખાસ તો મહાદેવભાઈ, હવે તમે લગભગ આપણા પાટીદાર સમાજમાં અત્યારે બિલ્ડર લોબીમાં ઘણા બધા પાટીદારો છે, તો તમે આ વ્યવસાયને પસંદ કર્યો, બિલ્ડર લોબી કેમ પસંદ નથી કરી?
એટલે બિલ્ડર લોબીમાં એટલે એવું છે કે બધા બિલ્ડરને આપણે શું લેણા દેણી થોડીક ઓછી, અમુક નહીં ને આપણે ધંધાની અંદર જેમાં રસ હોય ને એમ જ રહીએ.
બરાબર,
એટલે આપણે આ બિલ્ડર જેવો ધંધો હતો એટલે કે આપણે ક્યાં જાવ ને બિલ્ડર આપણે કને ટચમાં આવતા બધા અને વાત પણ કરતા. આપણે દાના કેસા જે ભાઈ છે ને એ આપણને ઘણી વખત કીધું કે તમે આવો ને મહાદેવભાઈ એમાં, એટલે પણ શું છે આપણે ક્યારે એવો લાવો બન્યો નહીં કે આપણે જઈએ જ એમ. અને આપણને આ અહીંયા બરોબર હતું એટલે અહીંયા એકાવા માણસની હિસાબે આપણે નીકળી જ ન શક્યા, બીજો ધંધો જ ન સ્વીકાર્યો એમ કે આપણે ધંધો આપણે બરોબર પરિસ્થિતિની હિસાબે ચાલવું પડે ને આપણે બાપુ, પરિસ્થિતિના હિસાબે આપણે ચાલીએ તો આપણે બરાબર હાલે, બરોબર ને એવું.
ચોક્કસ ચોક્કસ. આ કાર્તક મહિનામાં એટલે સમજી લો ને કે દિવાળી પછી તરત જ આ નંદાસર ગામમાં કથાનું આયોજન કરવામાં આવ્યું હતું આખા ગામને. ખાસ કરીને હું આપને જણાવી દઉં કે નંદાસર ગામ એટલે ક્ષત્રિય સમાવોનું ગામ. ક્યાંક ને ક્યાંક સમાજે એટલે મોલેસણામ ગરાસિયા, એટલે કોમી એકતાનું જેને કહી શકાય ને કે નંદાસર એટલે કોમી એકતાનું પ્રતીક. આ લગભગ આખું ગામ ત્યાં ધુમાડા બંધ જમતું, એટલે ક્યાંક ને ક્યાંક એ કથા વિશે પણ થોડુંક જણાવો માંગુ.
અરે બાપુ, કથામાં તો એવો આનંદ આવ્યો છે ને કે કથા જ્યારે પણ આપણે ખાલી નામ લીધું ને બાપુ, જો ગોઠી પરિવાર, અમારે બાર પરિવાર છે નંદાસરની અંદર, બાર નુખ એટલે બાર નુખોના એકદમ એ કે કથા કરો એટલે આપણે ખાલી કથાનું નામ લેવાથી આપણે કથાનું નક્કી થઈ ગયું અને બધાએ ફાળો આપ્યો આખા ગામે. અમારું ગામ બહુ નાનું છે બાપુ, પણ એકતા બહુ સારી છે. ભલે ક્ષત્રિયોનું ગામ સાચું, સમાવોનું ગામ છે, પણ સમાવો અમને એટલો બધો ઇજ્જત આપી કે અમારા પ્રોગ્રામની અંદર કોઈ દિવસ ક્યાંય પણ બહુ ઇજ્જતકારી અને સાંભળવા આવતા.
જી
માજી પ્રમુખ, માજી સરપંચ અને સરપંચ આ બંને આપણે કથામાં ભેગા કરી નાખ્યા.
જી
બંને એકબીજા વિરોધમાં હતા, પણ આપણે એમને કથાએ કથા, આ કથાનો પ્રતાપ.
જી
અને અમારા ગામમાં અત્યારે આ ચાર મહિના થયા કથાને બાપુ, કથાનો પ્રભાવ જુઓ, અમારા હાંડા પરિવારમાં બે ભાઈઓ બોલતા નહોતા, એ અત્યારે ભેગા થઈ ગયા.
વાહ વાહ.
એટલે હવે આ બધી વસ્તુ છે ને એ અત્યારે અસર કરે રહી આ કથાની, કથાનો પ્રભાવ. અને કથામાં બહુ મજા આવી. કથાની અંદર જે આપણા કથાકાર હતા આપણા જોગીદાદા, જોગીદાદાએ બહુ આનંદ કરાવ્યો અને ગામ આખાને એટલી બધો એટલો બધો આનંદ આવ્યો ને કે બધું એકતા એકદમ. અને ઓસવાળ જે અમારા જૈન પરિવાર છે ને એમણે પણ બહુ સાથ આપ્યો.
હા, મને ખ્યાલ છે, મુકેશભાઈ બોરીચા એ વખતે કથામાં હતા.
હા, મને છે ને સારી રીતે કાંતિભાઈ બોરીચા છે, એમણે પણ બહુ, કાંતિભાઈ વિસરિયા સોરી, હા, એ એણે પણ અમને બહુ સાથ આપ્યો.
જી,
તમે મહાદેવભાઈ તમ તારે તમે ગમે ત્યારે કહેજો. એ મોભી છે અમારા જૈન પરિવાર નંદાસરમાં, અને જેને જૈન પરિવાર અમારી સાથે ક્યારે પણ, નાનું ગામ બહુ, અમે નાના નાના છીએ પણ એક ભાઈ તરીકે રહીએ છીએ, એક એક બધા.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
બહુ નાનું ગામ છે નંદાસર, એકદમ મોટી શેરી છે, પણ ગામ નંદાસરમાં રહેવાની અને માણસોનો આનંદ અને માણસોનો પ્રેમ એકબીજાનો બહુ આનંદ આવે, મજા આવી ગઈ એમ બાપુ.
સમજી લો કે એક વિકાસનો દોર ચાલુ થયો છે. ખાસ તો નર્મદા કેનાલ આવ્યા પછી જે ખેતીની પરિસ્થિતિ છે અત્યારે, જે આપણે જેને કહી શકાય ને કે કરોડોની કરોડો રૂપિયાની આવક આપણી આપણો તાલુકો રડે છે, નર્મદા વિશે શું?
નર્મદાની વિશે એટલે નર્મદા આવ્યા પછી જે લોકોને કામ નહોતું એમને પણ મળ્યું. આજે ખેતી જે વિસ્તાર છે, જે જમીન એ માટિયાર જમીન છે, એમને પાણીની બહુ મતલબ બહુ ગુણકારી થઈ ગયું છે અત્યારે. મતલબ નર્મદાના હિસાબે તો આપણો આખો જિલ્લો લીલોછમ છે. નર્મદા જે આ પંકજભાઈના મહેરબાનીથી આપણને જે નર્મદા મળી છે, આજ સુધીમાં હજી એક રૂપિયાનો વેરો નથી લાગ્યો. સાત વર્ષ થઈ ગયા, એક પૈસાનો વેરો નથી કે એના બંબા નળા બધું હાલે છે બાપુ. અને આપણું તો કઈ ખેડૂતોના મોટર પણ હાલે છે, તો એમાં હાલે છે તો ખેતી તો ખેતીદારને તો પાણીની જરૂર હોય, મોટરે હાલે ને મશીને હાલે ને બધું હાલે અને હાલવાની. અને હું તો કહું નળા હાલે તો બકનળા હાલે તો હાલવા દેવાય, કારણ કે ખેતી સિવાય ખેતી સિવાય આપણું કોઈ ઉધાર નથી.
જી,
ખેતી જે છે ખેતી કરનારને ખેડૂતને સહકારની પાણીની જ જરૂર હોય બાપુ.
તમે તમારા સંતાનોને અહીંયા આવીને ભણાવ્યા, તમને ભણતરને અહીંયા આવીને ખબર પડી, તમને અહીંયા આવ્યા પછી એક આખે આખું એક તમારા જીવનમાં જે પરિવર્તન આવ્યું. ઘણા લોકોને હજી ઘણા લોકો અહીંયા મુંબઈમાં એવી આશા રાખીને બેઠા છે કે અમારે પ્રગતિ કરવી છે. પ્રગતિ માટે તમે જે સંઘર્ષ કર્યો અને પ્રગતિ માટે જે શોર્ટકટ વિશે વિચારે છે એમને શું કહેશો?
પ્રગતિ માટે તો હમાલી કરવી પડે સાહેબ. મેં તો હમાલી કરી છે.
હમાલી એટલે ગુણી રાતના અમે ટાઈમ દિવસના ન હોય એટલે રાતના ગાડી ખાલી કરીએ, રાતના બાલ ભરી લઈએ. અને હું તો એકલો માણસ હતો, એના માટે પ્રગતિ તો કરવી જ પડે, મહેનત કરવી જ પડે. એને મહેનત એટલે કેવી મહેનત કરવી પડે ખબર છે? કે સવારે તમારે પાંચ વાગે ને એટલે નીંદર ઉડી જ જવી જોઈએ. સમયની કદું કદર કરો તો જ તમે આગળ વધી શકો. મહેનત એવી ચીજ છે કે એને તમે સમય ન જુઓ, સમયને અનુસાર તમે કરી જાઓ તો જ તમારાથી આગળ વધી શકાય. મહેનત એને એવી માગે છે, સમય માગે. તમે આઠ વાગ્યાને તમે આઠ વાગ્યાનો ટાઈમ હોય ને તમે નવ વાગે આવો તો નવ વાગે એક કલાકના તો તમારા ગયા ને, એક કલાકની તમારી ગઈ સફળતા જે હોય ગઈ, પણ એક કલાક વહેલા આવો તો એની સફળતા આખી અલગ મળે. એની મહેનત છે ને, મહેનત મહેનત એ માગે સમય, સમય માગે છે મહેનત, તો જ તમે આગળ વધી શકો, નકર ન વધી શકો. સમયને અનુસાર તમે ધંધો સંભાળો. મેં આજ સુધીમાં આઠ ને પાંચ ધંધામાં કોઈ દી કરી નથી. સમયને અનુસાર આઠ પાંચ મારી કોઈ દી થઈ જ નથી સાહેબ. અને હાજે નવ ને પાંચ ક્યારે બંધ કરવામાં નથી થઈ. નવ એટલે નવ, ટાઈમિંગ એટલે ટાઈમિંગ. સવારે સાડો સવા પાંચ વાગે મારું ઉઠવાનું છે. આજ સુધીમાં હજી અમે એકબીજાએ પતિ પત્નીએ એમ ક્યારેય કીધું નથી કે ઉઠ હવે સમય થઈ ગયો એમ. મને એણે નથી ઉઠાડ્યો અને મેં એને નથી ઉઠાડ્યો કોઈ દિવસે નહીં.
વાહ
અને અમારા બંનેમાં એમ ક્યારેય નથી થયું કે ઉઠવાનું કહેવામાં આવ્યું અને ક્યાંય બોલચાલ નહીં.
વાહ વાહ વાહ
આ આ આ ચાલીસ ચાલીસ વર્ષથી અમે ભેગા છીએ સાહેબ.
વાહ.
આ પત્નીની મતલબ આટલો સહકાર છે મારા.
જી.
હા.
દર્શક મિત્રો, મહાદેવભાઈ બહુ બહુ ઊંચી વાત કરી. છેલ્લે જે એમણે કીધું ને કે સમયની કદર કરો, કદર તમારી કદર કરશે. ક્યાંક ને ક્યાંક મહત્ત્વનો સમય છે. પુરુષાર્થ તો ચોક્કસપણે છે, પણ જો તમે સમયને સાચવશો ને તો સમય તમને ચોક્કસપણે સાચવશે. ખાસ ચાલીસ વર્ષનું દાંપત્ય જીવન, એમાં ડેલી હવા પાંચ વાગે ઉઠી જવું ને એકબીજાને કહેવું ન પડે કે તું ઉઠ, આ સફળતાનો મોટો પાયો છે. એટલે ક્યાંક ને ક્યાંક સીધી તેને જઈ વરે જે પરસેવે નાય, પણ જેના ઘરમાં જ સીધી હોય એના માટે તો પછી બીજું કાંઈ કહેવાનું રહેતું જ નથી. Ghanshyam Barot, Kutch Care T V News, Thana, Mumbai.